તો જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે મિત્રો તમારું ફરી એક નવા વિડીયોમાં. તો તમારા માટે લઈને આવી ગયા છે એક કામ લઈને આવી ગયા.
Overnight survival.
Camping છે.
હા, કેમ્પિંગ કરવાનું છે એક રાત.
કેમ્પિંગ કરવાનું છે, એક રાત રોકાવાના છે.
હા હા
એ પણ આજે એક આગે તો નવું એક લોકેશન ગોતું.
હા હા, આજે નવું લોકેશન ઉપર આપણે એક રાત સર્વાઈવ કરશું. આમ તો આપણે વાડીએ જ કરતા, આજે છે ને નવા લોકેશન ઉપર આપણે છે ને ઓવરનાઇટ કરવાના છે.
એટલે
આજે હું વિલાસની સાથે છે પાછો ભાઈ.
ઓવરનાઇટ કરવા આજે આવી ગયો છે મારો ભાઈ. વાહ રે વાહ,
આ ઓલી ખેરે ચેલેન્જમાં એકલા કર્યો તો ભાઈ બે એકલો, પણ અહીંયા વાડીએ જ કર્યો તો.
વાડીએ કહેતો હતો ખેતરમાં.
હા, પણ
આજે પણ અમે કરવાના છીએ એક ન્યૂ લોકેશન ઉપર.
હા, નવા લોકેશન ઉપર આપણે છે ને ઓવરનાઇટ કરવાનું છે.
ઈ કેવાની છે? આ
આ હે ને આપણે હે ને એક નવું પ્રકારનું આપણે છે ને ટેન્ટ બનાવવાનું છે આની ઉપર.
ટેન્ટ બનાવવાનું છે.
અરે આને શું કહે કે મસરદાની, મસરદાની નું ઓલું કહેવાય. તો આપણે છે ને એનો ઇસ્તેમાલ કરશું આપણે શું કહેવાય કે તંબુ બનાવવા માટે. શું કહો વિલાસભાઈ?
વાહ રે વાહ, તો એક નંબર બની ગયા. શું કહું,
હા, તો આપણા હાથમાં છે ને તવી છે ને પાણી શીશો છે, એટલે પાણી શીશો અને કાં ઓલું હા કડાઈ છે, કડાઈ ની ઉપર આપણે છે ને શું બને છે.
તવી નથી, આ કઢાઈ છે. ને આજે બનાવવાનું છે મસ્ત નું એક ખાવાનું.
હા
શું બનાવીશું ખબર છે? ઈ તો હાલો તમને વિડીયોમાં જોવા મળી ગયા.
હા, તો આ તમને વિડીયો જોવા મળે. તો ચાલે.
તો તમે છે ને વીડિયો સ્કીપ ન કરતા જરાય પણ.
હા, તો હાલ આપણે છે ને પેલા નવું લોકેશન મળી ગયું છે, ત્યાં આપણે છે ને ટેન બેન ખોડી ને ત્યાં આપણે છે ને સાધન સામગ્રી છે ને ત્યાં હરકી સેટઅપ કરીને પછી વિડીયોમાં આવીએ.
પેલા છે ને સાધન સામગ્રી ફટાફટ આપણે હેઠે નીચે
હાલો તો એટલે ત્યાં સુધી બને રહો.
ત્યાં લગન વિડીયોમાં બન્યા દેજો.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણું ફાઇનલી આપણું ટેન્ટ હાઉસ બની ગયું છે ને. જો વિલાસભાઈ આપણે અહીં બેઠા છે. વિલાસભાઈ, આપણો સામાન શું શું લઈને આવ્યા છે આપણે નાઇટ કેમ્પિંગ કરવા માટે?
સામાન આમાં ટોટલ આપણો સામાન પડ્યો. પેલા હું તમને ઈ કહું, તમે પેલા કોમેન્ટ કરો કે ના આપણું મચ્છરદાનીનું કેમ્પિંગ નું આપણું મકાન કેમ બન્યું? અને આપણે મકાન, અમે મકાન જ કહીએ, અમે રહીએ એટલે મકાન જ. ને હું એમ કહું કે આપણે સરકારની વસ્તુ ઉપયોગ તો કરી જ લીધી, કેમ કે ગામડાના સરકારની વસ્તુ એકો એક વસ્તુ ઉપયોગ કરી જ લીધી છે. તો સામાન આપણો ટોટલ આમાં વસ્તુ આપણે પાણી નહીં હોય એક બોટલ, આ છે તેલનો કેટલું આજે બનાવવાના છે એ કહેવા નહીં, હું Secret secret.
હા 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 હા, પછી શું બનાવવાનું છે? સિગરેટ.
આમાં તો કઈ નથી, આમાં પડ્યા.
બધી સામાન કાઢો કાઢો, ફટાફટ કરો, ફટાફટ, જલ્દી દેર ના લાગે. આ કાં છે? ઝાડુ ઝાડુ. હા, સમજી ગયા હે એ કરવાના છે.
સમજી ગયા ને? સમજી ગયા ને તમે? કમેન્ટ કરો શું કરવાનું છે?
થાળી, ટપડી, બે વાટકા,
બે વાટકા. આમાં શું છે પ્રદીપભાઈ? તમે આમાં શું લેતા હતા?
આમાં મીઠું, નિમક.
નિમક, મીઠું.
હા, મીઠું મીઠું જ કહેવાય ગામડાની ભાષામાં.
આપણી ગામડાની ભાષા મીઠું.
હા હા, પછી
હવે તો આગળ વધતી જાય આ બધી.
નહીં નહીં નહીં, દેખાડી દો. ધાણા, ધનિયા, ધનિયા પત્તી, ધનિયા પત્તી, ચટણી.
રજવાડી રજવાડી.
હા, મને એવું લાગે કે આપણે છે ને બનાવવાનું છે ભજીયા.
તને એવું નહીં લાગે, મને લાગતું નથી.
તો આ કાં છે?
ભજીયા જ બનાવવાના છે.
ખરો,
આમાં શું છે?
એમાં લોટ ચણાનો જોઈ શકો છો તમે.
આમાં આપણો ચણાનો લોટ છે.
હા, ચણા લોટ, આ ચટણી દેખાડો દેખાડો.
હવે બીજી શું વસ્તુ હજી છે? એક વસ્તુ આપણે
ટોપડી.
આમાં બનાવવાની છે ચટણી, ટોપડીમાં બનાવવાની છે ચટણી.
ચટણી, હા હા, મસ્ત ડાયલોગ છે.
આ છે
હલાવાની ચટણી, હલાવાની ચમચી અને ચટણીની લાઈટ છે.
ચટણી. આપણે હજી ચમકી લાગે,
કામ છે બીજું?
વજન લાગે, પણ હવે એ બધી મૂકો સાઈડમાં.
જો આપણે અહીંયા રીતે ચૂલો પણ સેટઅપ કરી દીધો છે ને, દેશી ચૂલો ને લાકડા, લાકડા કેવાય, કમેન્ટ કરો શું કહેવાય.
ચૂલો બુલો અને દેશી કમેન્ટ ની ક્યાં કરે તો કમેન્ટ ની. તો આપણું કંઈક આવી રીતે તમે જોઈ શકો બની ગયું છે.
તમે અંદર જાતો ખરો, ખબર પડે કેવું છે માણસ દેખે તો ખરો.
વાહ વાહ વાહ, આલીશાન બંગલા એ તો કેમ કે કાં છે ઘર નથી.
વાહ ભાઈ વાહ, ઓહો, આલિશાન બંગલા. આપણા માટે આ છે ને ઘર છે, ઘર તો
કોઈ ઘણા એમ કહેતા હોય ને કોઈને બંગલાનો પાવર હોય, અમને અમારી નો નશો છે, અમારે ઝૂંપડાનો નહીં, કેવાનો ખબર અમારે અમને નશો છે અમારી મચ્છરદાની નો.
ઝૂંપડાનો નશો છે તો.
વાહ
હા મિત્રો, કોઈ ન કરે એવું અમે કરીએ ને તમે એકવાર કમેન્ટ કરો તો અમે અલગ અલગ કરશું.
વારે વાહ,
હું કહું વિલાસભાઈ, સાચી છે ખોટી વાત છે?
કરી તો જ કરી હગી કરી.
હે કરશું. કોઈ મિત્રો, કોઈ લોકો કમેન્ટ કરે કે આ રીતના કરો તો આપણે કરીને બતાવીએ ને, બાકી તો કઈ એવું બધું વેસ્ટ કર્યા વગર છે ને આપણે છે ને હે
તો હવે છે ને આપણે કોઈ ટાઈમ બગાડવા વગર હવે બનાવવાનું છે આપણે ભજીયા અને ચટણી.
ભજીયા. હા હા, તો આપણી દેશી ભાષામાં કેવું બને ભજીયાની ચટણી.
પેલા છે ને પેલા બનાવવાની છે શું છે ખબર? પેલા બનાવવાની છે ચટણી.
હા હા, તો સૌથી પહેલા છે ને આપણે ચટણી બનાવી નાખીએ ને ત્યાં સુધી
બનાવીશું નહીં આગળ જતી સૌથી પેલા ચટણી બનાવી નાખીએ.
તો
એ આગળ બનાવીશું તો એમાં ધાણા નહીં નાખવા. પેલા બધી આ પેલા આ બધી આપણે શાકભાજી ને આપણા બકાલું છે ને, બકાલું ને એ બધી આગળ આપણે મોરી બોરી ને એક વાટકામાં નાખી પછી બનાવીશું આપણે ચૂલા ઉપર આપણે પેલા ચટણી.
બે સુધાર નાખીએ આપણે છે ને. પેલા શું કરીએ? હા હા, ચાલો મિત્રો આપણે છે ને,
તો હાલો હવે છે ને ફટાફટ છે ને આપણે ટાઈમ બગાડ્યા વગર બકાલું આપણે છે ને મોરી નાખીએ પેલા ફટાફટ.
હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો કે વિલાસભાઈ છે ને શું કરે વિલાસ?
ચાલો બકાલું મોરવાનું ચાલુ કરી દીધું ને મરચા પેલા અમે મોરી નાખીએ, પછી આપણે ધાણા મોરશું. મિત્રો આપણે પેલા બકાલું મોરી લીધું, બકાલું મોરી હવે આપણે મોરી લઈ લીધું, પછી આપણે બનાવવાની છે ચટણી. તો ચટણીમાં આપણે નાખવાનું છે પેલા પાણી. પાણી કેટલું નાખશું તમે કહીજો પછી
બ નહીં, નાખો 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 થોડું, બસ બસ.
નાખવું પડશે, બાકી ઘાટી બહુ જ બનશે. આપણો ચૂલો બુલો પણ હળગીને તૈયાર છે,
જાય ચૂલો પણ હળગી ગયો મસ્ત મજાનો.
કમ્પ્લીટ જ અમે રખાય. આપણે ચંપલ બંપલ કાઢી નાખીએ, આપણે મૂકી દીધી ચટણી.
હા હા, ટોપડી મૂકી દીધી છે.
ચટણી ગરમ થાય પછી નાખવાની હોય કે પાણી નાખવું પેલા
પેલા પાણી ગરમ થાય ને, પાણી ગરમ થાય ને પછી છે ને આપણે છે ને એની ઉપર ચટણી નાખશું, એટલે છે ને ટેસ્ટ સારો આવે. શું કહો વિલાસભાઈ? વિલાસભાઈ દાંત નો ઇસ્તેમાલ કર્યો, દેશી ભાષામાં દાંત, શરીર નો ઇસ્તેમાલ નથી કર્યો તોય.
અહીંયા મૂકી દેવાય આમાં. તમારે ભજીયા
હા હા, ચમચી હલાવવા માટે છે ભજીયા બનાવે છે, ભજીયા. શું કહો?
મારે તાપ જ કરવાની છે.
એવું છે, ઓ નહીં આવે ને એટલે તાપ કરવો પડે એમ છે, ઓલા કા.
આ બાજુ ઈંધણા નાખ્યા નાખી જાય,
તમે નાખી દો ને.
અમુક આટા વાળા છે ને ઉઘાડ પડી જાવ ફાડી નાખશે. આપણું બક્કાલો બક્કાલો બહુ મોરાઈને ક્યારે થઈ ગયું છે કમ્પ્લેટ. ઓ ભાઈ, હવે ખાલી પાણી તો ગરમ થવા લાગ્યું છે. જો અહીં બતાવો, જો તો ચટણી બટણી પાકી ગઈ છે ને, હવે આપણે ઉતારી લઈએ અને સાઈડમાં મૂકી દઈએ. પછી બનાવીએ આપણે ભજીયાનું ખીરું. હવે યાર ધગી જવાય, એક હાથે મોબાઈલ પકડવો પડે, એક હાથે બધી કરવું પડે યાર.
ક્યાં મૂકવી?
હા, મૂક.
આગળ સાઈડમાં મૂકી દો. એની ઉપર ના, એની ઉપર તો હરગી ગયા હે.
તો હવે આપણે નાખી દઈએ ખીરું બનાવવા માટે લોટ. કેટલોક નાખીશું આપણે?
આપણે ઈસા આપણે બેન ખાવાનું છે ને.
એટલા થઈ ગયા ને?
નાખો ને.
અરે નાખવો પડે ને,
હા, એટલામાં શું થાય? ભજીયા બનાવવાનું છે એક નંબર.
કઈ ઘટે નહીં. બહુ એટલો.
હા હા, હવે હા, એમાં નાખી દઉં મરચાં.
આને મૂકી દઈએ સાઈડમાં. હવે
તો આ પેલા એ નાખી દો. હા, એને કાં કહેવાય?
આને હાઈજીના ફૂલ, હાઈજીના ફૂલ.
સાજીના ફૂલ, સોડા, બેકિંગ સોડા. શું કહેવાય? Baking soda.
ના, આમાં હાજી સોડા નાખે ને તો ભજીયા ફૂલે બહુ જ.
હા હા, એ નાખી દો.
એક નંબર, કઈ ઘટે નહીં. આ કેટલાક આપણા હિસાબે નાખી દઈએ, બસ એટલું.
હા, બસ એટલે નાખી દો. આપણે પહેલી વાર બનાવીએ.
આ પહેલી વાર હો, રાખો.
હા હા, બાકી તો ખાતા ઘરના બનાવતા એ ખાતા આપણે તો. એમાં શું છે?
આમાં મીઠું છે ને,
મીઠું મીઠું કેસો કેસો આમ તમને વાલું ઘેરે ન કેવું પડે.
આમાં કેટલું નાખશું?
નાખો નાખો, મીઠું તો નાખો એટલે આમ.
બો
હા બસ, પછી એવું લાગશે તો ટેસ્ટ કરશું પેલા.
આને મૂકીએ આપણે સાઈડમાં.
હા,
હવે નાખીએ આપણે
મરચા ઓછા રાખજો.
બો એટલા.
બસ બસ બસ.
આ બહુ જ તીખા છે.
હા, ધાણા નાખી દો.
ધાણા નાખી દઈએ આખા.
ધાણા નાખી દો ને. હવે
હજી લીંબુ નાખવાનું છે. લીંબુ તો મોરવાનું બાકી રહી ગયું ના,
મોરો મોરો પેલા લીસવી નાખવાનું, ઓલું નાખવાનું હતું.
આપણે ગોળી નાખવાનું હતું યાર, તો રસ નીકળી ગયા તો કઈ વાંધો નહીં.
હા, બિયા કાઢ નાખજો.
મોડા ભેગું મોડું.
ચાલ, લીંબુ પડે છે. મોઢા પાણી આવી ગયા કે નથી આવી ગયા? કમેન્ટ કરો.
વારે વાહ, કઈ ઘટે નહીં.
એની ઉપર પાણી નાખજો, પાણી સીસો લઈ આખું બે નાખી દો.
ઉભો, હજી લીંબુ નાખવાનું બધું થોડુંક આમ જ નાખી દઈએ, બે બે કરી નાખ.
નાખી દો ને. હા, મીઠું મીઠું એમાં જાય.
જોઈએ માતાજીને દઈએ. હવે નાખીએ આપણે પાણી. પાણી એવી રીતે નાખવાનું છે,
પાણી ઓલું ન થવું જોઈએ, ઓછું ન થવું જોઈએ કે જાડું પણ ન થવું જોઈએ.
ઓછું ન થવું જોઈએ કઈ.
બો પેલા એટલું નાખીને શેક કરતા જાવ.
ચેક ચેક કરે હવે, ખોટું બગડી જાય ને તો વણાઈ જાય.
હા હા, લાવ, બાકી હોય તો પછી. હા બસ, નીરાજ નાખો, નીરાજ નાખો.
વાહ.
વાહ ભાઈ વાહ, મજા કેવી છે વિલાસ?
હું હે ને ભાઈ જો ને.
મજા, ઓહ, વીઆઈપી.
એ આમાં હજી છે ને મરી મસાલો ઘટે છે.
કેવો મસાલો?
મરી મસાલો.
મરી મસાલો.
મરી મસાલો એટલે શું ખબર? આ ધાણા પડ્યા એમાં માલ ઘટે.
હા, હું નાખ દઉં?
નાખો ને. તમને કોણ કે ના.
હા, હાલો નાખ દીધો ને. થોડોક મરચાં નાખ દો, ઠીક છે?
અરે બહુ જાડા છે યાર. લોટ પેલું નાખવાનું પડશે પાણી.
પાણી થોડુંક નાખજો, થોડુંક.
નહીં, આમ તો બરોબર છે. શું કે
હા, હાલો તો મિત્રો છે ને આપણે ફટાફટ, હાલો તો મિત્રો આપણે છે ને ભજીયા બનાવીને આવો.
નહીં, થોડુંક પાણી નાખજો. હવે ફટાફટ આપણે બનાવી નાખીએ ભજીયા, બાકી મોડું થઈ જાય ખાવાનું. તો મિત્રો આપણે બકણી બકણી મૂકી દીધું ને તેલ બેલ નાખી દીધું, ખીરું બીરું લઈ લીધું. અહીંયા આપણે આવી રીતે લાઇટ નો પણ સેટઅપ કરી લીધું, કેમ કે એક લાઇટ પછી અમે કામ હકાવીએ છીએ. આ તેલ બેલ થાય પછી આપણે ભજીયાની શરૂઆત કરીએ. તો આપણે મોબાઈલ ની તો પણ લાઇટ રાખી છે. ને પ્રદીપભાઈ તમે છે ને હવે મોબાઈલ લઈને
હું છે ને પેલા છે ને હું પેન ખોલી દઉં, પેન ખોલી દઉં ને તમે ભજીયા બનાવી દો, હું છે ને ભજીયા પકવી એમ કરું ને.
હા હા, તો એ તમે ભજીયા પકડજો, હું અહીંથી ભજીયા પૂરી, તમે તમારી રીતે પકડજો. હવે તાપ છે ને એક હરખો કરી નાખીએ, ફરી કઈ ટેન્શન નહીં, એટલે વહેલા પાકી જાય ને વહેલા ખાઈ લઈએ. હા પછી હા, તો અહીંયા ખોલીને મૂકી દો.
હા, તો હું હે ને ટેન મૂકી દઉં.
હાલો ફટાફટ. મિત્રો તો તેલ પેન ગરમ થઈ ગયું છે ને હવે આપણે ભજીયા શરૂઆત કરીએ.
કેવા બને કાં પેલા?
જોઈએ બને.
હા, પેલા નાખો તો ખરા.
તેલ ગરમ થઈ ગયું.
નિરાંતે નાખજો. ઓહો હો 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 હો, વાહ ભાઈ વાહ,
ભૈયા તારી પોઝિશન લઈ લીજો, બાકી તારી ફાટી જાય હાગડી ભૈયા.
પોઝિશન લઈ લીધું.
વાહ,
વાહ ભાઈ વાહ. હમણાં ખાલી 100 રેવા દો, બહુ હમણાં એટલા રેવા દો. પેલા બહુ હમણાં રેવા દો, એક રેવા દો ને.
હજી એક નાખ દે. વાહ,
વાહ ભાઈ વાહ.
આ રાખ્યો તો પાણીનો ઓલો વાટકો રાખ્યો અહીં ઓલાનો પાણીનો હાથું બાથું આમ કરતો જવાનું. તેલ થઈ ગયું તો ફટાફટ કરો.
હા, ફૂલ ગરમ થઈ ગયું. તો ભાઈ એમ હલાવાથી કઈ ન હોય, મેં તો હલાવ્યું હતું.
તો આમથી આમ ફેરવો તો જ હોય, બાકી તારી બળી જાય તમારાથી.
જો આપડે છે ને તાપ ઓછો કરવાનો છે, તાપ કાઢી નાખો તો થોડોક. ઓહો મિત્રો, તો છે ને અમે આ ભજીયા ફટાફટ બનાવી નાખીએ.
તો મિત્રો, આપણા ભજીયા પાકીને કમ્પ્લીટ થઈ ગયા. હવે છે ને આપણે જમી લઈએ. ચટણી બટણી એક એક વાટકામ કાઢી નાખીએ.
હા હા. ઓહો, ગરમી કેવી થઈ ગઈ યાર. એટલે સમય પવન તો આવતો પણ ઓહો, બા એટલી ચટણી વટણી બની ગઈ જોઈ લો.
એટલે બને.
ચટણી તમે નાખી લો કા, મરચા પણ તૈયાર આવો. હવે આવ્યા હોય તો પછી મરચાં કરી લઈને સાઈડ મૂકી દઈએ અને વૈસો વોઇસ મૂકી દો.
આને મૂકી દઈએ સાઈડમાં. ભજીયા ટેસ્ટ કરો.
પેલા છે ને તમારા હાથના કેવા ટેસ્ટ જોઈ લઈએ. વાહ ભાઈ વાહ વિલાસભાઈ, એક મજા આવો ભાઈ. નાઈટ કરવાની બહુ મજા આવે. શું કહું, ખાવાનું એમાં હોય ને.
નાચ કરવાની તો વાંધો નહીં, તો આમ આમ જંગલી વિસ્તારમાં રોકાણા હોય ને, ત્યાં જઈને પાછા ભજીયાને બનાવ્યો હોય ને, ત્યાં ખાવાની મજા તો અલગ જ હોય છે મારા કલેજાઓ.
હમ હમ નહીં મેં પાછો હમ હમ
આમાં મહેનત બહુ જ છે, કેમ કે આ બધી કરતા કરતા છે ને અમારે અંધારું થઈ છે.
અંધારું થઈ ગયું. હા હા,
ખાઈ ગયા હાથમાં તો નહીં,
ફરવાનું હોય એમાં. વાતો કરે એટલું.
ગરમી બહુ જ થાય યાર,
હા યાર,
ફાડી નાખે એમ છે.
આગળ પંખો નો લઈને આવ્યા આપણે. તમે ફટાફટ ખાઈ લે કા,
ફટાફટ ખાઈ લે ને, આમ ભજીયા સારા છે ને
મસ્ત છે યાર. ફિલિંગ અલગ છે આપણે.
તો મેળ આવી ગયો ને આપડો.
એમાં એ મેળવી
કંદાઈ બની ગયો ને તો
બની ગયા યાર,
ભજીયા પકાવતા નથી આવડતા.
ફટાફટ ખાઈ લે.
હા, તો હવે આપણે ફટાફટ ખાઈ લઈએ. મિત્રો, આપણે છે જમી લીધું પ્રદીપભાઈ. હું તમને એક વાત કહું, એમ કહું કે ભજીયા કેમ આમ એક નંબર બન્યા હતા, ખાવામાં કેમ કામ મસ્ત ના હતા કે શું હતા?
હા બોલો બોલો. ખાવામાં એક નંબર ભજીયા.
ચટણી બટણી મને આમ કોઈ શિકાયત નથી ને?
તો નહીં સર, એમાં શું શીખાય આપણે એમાં તો પડી ગઈ નાખી દીધી ને હું પછી શીખાય તો
એટલે શિકાયત એટલે એમ નહીં, એટલે તમે એમ કહો કે ભાઈ ચટણી સારી નથી બની, ભજીયા સારા,
નહીં નહીં, ચટણી છે ને ભજીયા સાથે હતી એક નંબર, ટેસ્ટમાં પણ મસ્ત હતી ને. વિલાસ ભજીયા બનાવતા મસ્ત, ખીરું નાખીને બનાવી દે એક નંબર.
તો એમાં પાછા એમાં મરચાં હતા ને એટલે એમાં મસ્ત લાગ્યા.
હા જમાવટ આવતી હતી. હા એટલે ભજીયા ભજીયા બની ગયા મસ્ત, ખાઈ લીધું ને મસ્ત, બધાનું પેટ ભરાઈ ગયું. તાર ભરાઈ ગયું?
મારો જામ થઈ ગયો.
હા ભરાઈ ગયું.
તો ગરમી એક થાય બહુ જ, કેમ કે આવા ટાણામાં આ સિઝનમાં તો ગરમી થવાની જ છે,
એટલે ગરમી કેમ થાય ખબર? હા એટલે ગરમીની સીઝન છે પણ ગરમી કેમ થાય?
ખબર?
બાકી પવન તો હોય.
તો
આપણે હે ને મહેનત કરીને આપણે બનાવ્યું ને એટલે ગરમી થાય.
ગરમી થવાની જ છે ભાઈ.
હા હા, પણ નહીં આવી છે ધીરે ધીરે પણ આવી છે. શું કહીએ, આ બધી ગરમી બધી ટેન્શન હા, મસ્ત બધું જો આપણું સેટઅપ આવી રીતના કંઈક હતું.
એનું ગરમી તો સુકાઈ જાય. તો બાકી કેમ છે બાકી?
જોયું, હા.
આમ આકાર કેમ છે આઈને ખાલી જવાનો અંદર?
ગેટ ગેટ બનાવ્યું મસ્ત.
ગેટ ઇન્ટરેસ્ટ કેમ છે આમ જવાનો આવી રીતે? કઈ ઘટે નહીં. અંદર આપણે લાઇટ બાઇટ પણ ચાલુ છે હો. જોઈ શકો તમે.
કેન મૂકીને.
જોઈ શકો છો કે અમારી લાઇટ બંધ પણ ચાલુ છે.
હું વિરાટભાઈ તો.
ભજીયા ભજીયા કમ્પ્લીટ આપણે બધું ખાઈ લીધું, એક નંબર પેટ બેટ વ્યવસ્થા થઈ ગઈ. તો હવે છે ને આપણે શું કરવાનું છે?
કાં કરે છે?
કઈ નહીં.
કઈ નહીં કરે?
હા.
તો?
હવે એ કરવાનું છે.
કાં કરે?
હવે છે ને આપણે આ વિડીયો ને પૂરો કરી નાખીએ.
પૂરો કરી નાખો.
પૂરો કરી નાખીએ.
હા, તો પૂરો કરી નાખીએ, તમે કહો.
તો ભાઈ આપણે આ વિડીયોને આપણે પૂરો કરીએ છીએ.
હા.
તો તમે ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય મા મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય સિયારામ.